છે. બાકી 24 કલાકમાં ઈ નહીં પણ એના બાપાઓને પણ કહેવું પડે કે નિકાસ બંધી હટાવી લેવામાં આવી છે. આ કાયદો બનવો જોઈએ અને આ ખેડૂતો છીએ. અરે રવિવારના દિવસે જો બેઠા હોય રવિવારના દિવસે તો વિધાનસભા ને પાર્લામેન્ટ ખોલીને કેવું જોઈએ કે આ કાયદો નિકાસ બંધી હટાવી દેવાનો. પણ આપણામાં એક
તો મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા જે તળાજા મુકામે સરસ રીતે મિત્રો ખેડૂતોના ન્યાય માટે આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ભરતસિંહ વાળા, નિકુંજસિંહ, રાજભા સોસિયા, રાજેશભાઈ, સાગરભાઈ, સમ્રાટ કનુદાદા ખારી સાથે નામી અનામી ખેડૂત આગેવાનો અને ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનોએ હાજરી આપી હતી અને ખેડૂતોને કેટલીક મુશ્કેલીઓ પડે છે તે રજૂ કરી હતી અને સરસ રીતે મિત્રો આ આયોજન ખેડૂતોના ન્યાય માટે કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ આયોજન આપણે હવે નિહાળીએ, તો હવે સીધા જ તેની તરફ જઈએ.
ઈ શબ્દ એના મોઢામાં નાખવામાં આવ્યા છે કે તમે આમ બોલો. રાજભા, શાંતિ રાખવાની જરૂર છે હકીકત, કારણ કે એને કહેવામાં આવ્યું છે કે તમે આવું બોલો. અને સંઘે શક્તિ કલયુગે, સંગઠન વગર કાંઈ નથી થવાનું. જો આ ડ્રાઈવરો 2 દિવસ બેસતા હોય તો આપણી જવાબદારી બને છે કે 10 મિનિટ અહીં રહેવું બને કે નહીં? 4 મહિના આપણે પાણી વાળીએ, ટાઈટ તડકો કોઈ વસ્તુ જોતા નથી, તો પછી આપણી જવાબદારી બને ને કે આ ઘડીક રહેવું એમ. તમે કહો તો રહેવી, નકર પછી હાલતા થાય. હે,
આખો દી રહ્યો.
તમારો અભિપ્રાય શું કે છે બધા ખેડૂતોનો?
બધા રાજી.
હાથ ઊંચો કરો, અમને ખબર પડે. જો કે અમને ખબર જ છે તમે હેરાન છો, દુખી છો, પણ તમે હેરાન છો, દુખી છો કોના પ્રતાપે? આ ખુદ આપણા પ્રતાપે. જે આ 5-10 જણા બોલ્યા ને કે આ હરાજી અમારી રોકવામાં આવી છે, એના પ્રતાપે. નકર કેવું જોવે કે 4 મહિના મેં મહેનત કરી છે, 10 મિનિટ નહીં 2 દિવસ ભલે હરાજી ન થાય, પણ અમે તમારી હારે છીએ. આ અમે એ માટે તો નીકળતા નથી કે અમને 2 કરોડની સુટકેસો પકડાઈ દે હે સરકાર, એ માટે નીકળ્યા અમે. ભરતસિંહ અમે બધા આવ્યા, જે કાંઈ નિકુલસિંહ, રાજપાન બધા.
નહીં.
આ અમારો વ્યક્તિગત કઈ લાભ છે? આ ચોક્કસ સમાજનો ફાયદો છે. આ ફાયદો માત્ર બધાનો છે, આ ખેડૂતોનો છે. અને ખેડૂતોમાં ન હોય જાત, ન હોય નાત. અને ખેડૂતોની હાલત કેવી છે કે નાણાં વગરનો નાથિયો ને નાણે નાથા લાલ. આપણે નાણાં વગરના નાથિયા છીએ. એટલે આપણી તમે જો બજેટ જુઓ, બજેટમાં આપણી હારે અન્યાય થયો જ છે. કૃષિ પ્રધાન દેશ છે, 50%નું બજેટ ફાળવવું જોઈએ, પરંતુ કમનસીબી તો જો આપણી, જે ઉદ્યોગપતિ માટે બજેટ ફળવાનું છે એ આપણા માટે એટલું ફળવાનું? હા કા ના? જો બજેટમાં ખબર પડતી હોય.
જેને બજેટમાં ખબર પડતી હોય હા ના જવાબ દેજો ભાઈ. પરંતુ કમનસીબી એ છે કે આપણે દિલના ભોળા છીએ. ચૂંટણી સમયે સા નાસ્તો દઈ જાય અને આપણે હા હા. તમે જો 2022 ની વિધાનસભા વખતે આપણે જાહેરમાં કહીએ છીએ કે 2022 ની વિધાનસભા પહેલા જે ભાવ કપાસનો 2200 ને 2500 હતો, વિધાનસભાનું રિઝલ્ટ આવ્યું 156 બેઠા અને તરત જ એ ભાવ 1500 ને 1700 કર્યો. હા કે ના? હે 1400, હું તો 1500 કહું છું, 1200 1400. હા હા, જો તો
જ્યારે નરેન્દ્ર મોદીએ ભાષણ કર્યું હતું કે મારા ખેડૂતને આજે ભાવ 2000 થી હેઠે પુહાણ ન થાય, એનો ભાવ આજ 1300 રૂપિયા છે.
આપણે ખેડૂત સામે વિરોધ એ છે કે સમગ્ર દેશમાં ખેડૂતો માટે કાયદો કમલનાથન આયોગના રિપોર્ટ પ્રમાણે C2+50, એ 50 નો લાગુ પડે તો કાંઈ નહીં, પણ અમારો જે ભાવ છે એ તો આપો. આ તમે વિચાર કરો, નિકાસબંધી હું કરી છે સરકારે?
એના બાબુઓ માટે
ઈ નિકાસબંધી કરી છે એનું કારણ છે, એ ભાઈ 2 મિનિટ, એ ભાઈ, કે નિકાસબંધી કરી છે કે એનાથી ખેડૂતોને નુકસાન છે. તમે જો કપાસની આયાતો કરી, આ અમારા કપા હું ગાડલા બનાવવા રાખ્યા? હે આ 200 200 400 400 મણના જે ગોડાઉન પર હું ગાડલા બનાવવા ઘરે રાખ્યા? હે પરંતુ ખેડૂતોને 5 રૂપિયા આવે અને આ સરકારને પેટમાં દુખે છે એવી નીતિ ઘડાઈ રહી છે. સમગ્ર દેશ આપે એ માટે અમે નક્કી પણ કર્યું છે અને ભગવો પણ સાથે લાવ્યા છીએ. લાવો શક્તિ છે ભગવો તો કદાચ રામના.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. મિત્રો, સાગરભાઈ દ્વારા જે રજૂઆત કરવામાં આવી એકદમ 100% હાચી વાત છે, કારણ કે ખેડૂતોમાં એકતા હોય તો અત્યારે ધારે એવું પરિણામ લાવી શકે. કારણ કે તમે જોયું તે પ્રમાણે ટ્રકના જે ચાલકો હતા કે જે ટ્રાન્સપોર્ટ કંપની હતી તેનામાં કેવી એકતા હતી, તે તાત્કાલિક પરિણામ આવી ગયું. તો મિત્રો, એકતા રાખો તો ખેડૂતોથી મોટું કોઈ નથી. ખેડૂતો જ તે જગતનો તારણહાર છે, સાથે ભારતની આર્મી પણ. તો મિત્રો, એકતા રાખો તો સારું પરિણામ આવશે. અને રહી વાત એ કે આ ખેડૂત કલ્યાણ સંગઠનના તમામ આગેવાનો છે ને, ભરતસિંહ વાળાથી માંડીને નિકુંજસિંહ રાજભા, રાજેશભાઈ હોય, સમ્રાટ કનુદાદા ખારી હોય કે ભાઈ સાગરભાઈ હોય કે તમામ ખેડૂત આગેવાનો, રાણીવાડા ગામના તમામ આગેવાનો કે ક્યાંય નહીં બધાય આમ, તો એ પોતાના ખર્ચે મિત્રો આ બધું તમારા ન્યાય માટે બધું કરી રહ્યા છે. તો એને પૂરેપૂરો તમારે સપોર્ટ આપવો એ તમારી ખેડૂત મિત્રો જવાબદારી બનતી હોય છે. અને જ્યાં એ લોકો કહે ત્યાં તમારે કહીને આમ બહુ તો તમને કાંઈ કહેતા નથી કે ભાઈ અમદાવાદ જવું, વડોદરા, ગાંધીનગર કે ગમે ત્યાં. આપણે અહીંયા આવું જે તાલુકાના હોય એને તો હાજરી આપવી જોઈએ ને ભાઈ. 10-15 કિલોમીટર થતું હોય કે 20, 25, 30, તો એ લોકોને 2 કલાક કાઢીને હાજરી આપવી જોઈએ. આમાં બધી જ્યાં આવું સરસ મજાનું આયોજન હોય ત્યાં તમારે હાજરી આપવી તમારી ફરજ બનતી હોય છે. તો તમામ ખેડૂત મિત્રો, હવે જે તારીખ લોકો જે ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા જે હવે આગળ જે કાંઈ પણ કાર્યક્રમ આયોજન કરશે તો તમને અગાઉ જ તે કહેવામાં આવશે. તો મિત્રો, તમે ખેડૂત મિત્રો તમે હાજરી આપજો ગમે ત્યાં, કારણ કે આ બધું એ લોકો પોતાના સ્વખર્ચે પોતાનો સમય કાઢી અને એને કાંઈ કરોડો કાંઈ એક રૂપિયામાં જ મળવાનો છે નહીં, છતાં પણ એ લોકો તમારા માટે આવે છે. તો તમારી એટલી જ ફરજ હોય કે ભાઈ તમારે હાજરી આપવી એમ. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટમાં તમારો પ્રતિભાવ જણાવજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.